હા, તો જસદણથી આગળ આપણે કેશવ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં પૂગી ગયા હતા ધર્મેશભાઈ ત્યાં. જુઓ, હા, ટ્રેક્ટરને લગતા ઓલરેડી બધાય દંતર બનાવે, દાંતી રાપ સવડા એ પણ બનાવે, પણ દંતરનું કામ આનું, એટલે એમાં જોયા જેવું, એમાં કંઈ ઘટે જ નહીં. જોકે બીજા હાથીની પણ ઉતરાય સારી છે. હા, નિપુણભાઈ ક્યાં આપણે હાલો જોઈ આવી ત્યાં. તો હાલો આગળનું બધું તમને બતાવીએ કઈ રીતનું છે. અને જે વિશાલભાઈ વાપરતા એ પણ અહીંથી જ લીધેલો છે, કેશવ એગ્રોમાંથી જ. હાલો બતાવીએ તમને દંતારને બધું. હા, તો ઓલરેડી ગાઈસ જુઓ, આ પેલું કારખાનું છે. આવી રીતના કુલ ત્રણ કારખાના છે. આ રીતની બધી પેટીયું છે ને આ દંતર તૈયાર થઈ ગયેલ કમ્પ્લીટ છે, જુઓ. હા, અને આની જુઓ મેન ખાસિયત, આ અંદર પાણી ના જાય, એ તો ના જાય, પણ અહીંયા પાણી ના જાય. જુઓ, આપણે જે લોટરમાં પાણી ભરાઈ જતું, આપણે વાવતા હોય ને કદાચ વરસાદ આવી જાય રેડું, તો જે આ લોટરમાં આપણે કાચામાં જાય પાણી અને જે ચોંટી જતું અનાજ બંધ થઈ જતું. બતાવો. હા, નિપુણભાઈ. અને બીજી એક આની ખાસિયત છે, પ્લેટના પતરા જુઓ કઈ રીતના આપણે ટ્રેક્ટર હાંકતા હોય તો એમને એમ થઈ જાય. બતાવો નિપુણભાઈ, કઈ રીતનું છે. જો, આ જો એ ફેરવે ત્યાંથી થઈ જાય. જુઓ, હા, ટ્રેક્ટર નીચે ઉતરવું જ ના પડે. પાછળ જોઈને તમે જો આ દાંડી ફેરવો એટલે જુઓ, દેખાય તમને ચક્કર? હા, જો પતરા નીચે જાય. હા, અને હાવ મફમય નથી હાલતો ભાઈ. જુઓ, અહીંયા નંબર પણ છે, બતાવીએ તમને. જો આ 5 ઉપર, 5.5, 4, 3, જે રીતનું રાખવું હોય એ રીતનું સેટિંગ થઈ જાય. અને આ છે આપણે ધર્મેશભાઈ પોતે, જુઓ. હા, હું હાલે ધર્મેશભાઈ, મોજમાં ને? હા, આપણે જોતા હતા તો ધર્મેશભાઈ આવી ગયા છે. તો હાલો બધું બતાવીએ. તો હાલો એના બીજા કારખાના. હા, જો આ રીતનું ક્રોસિંગ આવે, ધર્મેશભાઈનું કહેવાનું એમ થાય છે, એટલે માલ જાજો પડ્યો જ ના રહીએ. અને બે પેટી અલગ અલગ આવે. હા, એટલે કદાચ તમારે અડધા ઘઉં ને અડધી મકાઈ વાવવી હોય તો વવાઈ જાય એમ ને ધર્મેશભાઈ? તુવેર વાવવી હોય વચારે તો વચારે એક દાંડવું તુવેરનું પણ વવાઈ જાય. જુઓ પાછળ ઓફરે બતાવીએ તમને. હા, અને પારામાં પણ વવાઈ જાય. જુઓ, હા, પાછળ જુઓ બતાવીએ ઓફર તમને. હા, આ ઓફર છે પાછળનું. હા, કદાચ તમે ચાર આયરું કરતા, પાંચ આયરું, તો બે સાઈડની આયરું વવાઈ જાય ને વચારે તુવેર વાવવી હોય તમારે તો વચ્ચે પણ તુવેર વવાઈ જાય અલગથી જ. જુઓ, હા, કામકાજ બહુ સારું છે, એમાં કંઈ જોવા પણ જ નથી. અને આ જુઓ, પ્લેટ ખેંચો તમે એટલે દાણા સીધા નીચે જ આવી જાય. ખેંચો તો ધર્મેશભાઈ, જો એ પ્લેટ ખેંચી લીધી એટલે સીધું અહીંયા તમારે તગારું કા બાચકું હોય જી, એ જ રાખવાનું રીએ સીધું, કંઈ પણ માલ જરાક પણ રીએ નહીં. અને ઓલા દંતરમાં આપણે હાથેથી માલ ખેંચવો પડતો.
હાલો તો અંદરનું આપણે બધું બતાવીએ, એનું મેન્યુફેક્ચરિંગ કઈ રીતનું બનાવે, શું છે. અને જુઓ, ઓહો, આ તો ભાઈ જેક ગોલાઈ વારવાની. હા, જસદણથી આગળ છે હો ભાઈ. જુઓ કેશવ, મોબાઈલ નંબર ને બધું જોઈ લેજો, 99796 75392. રેડી ધર્મેશભાઈ?
પૈસાનું બધું.
હા, અને ફિટિંગ જુઓ આ રીતનું. હા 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 હા, આમાં તો ભાઈ કઈ ઘટે જ નહીં હો, બેરિંગ આવી ગયા. તમારે ગમે એટલો ટાઈમ દંતર પડ્યો રહીએ, કઈ નડે જ નહીં. જુઓ, આ બે બેરિંગ છે એટલે એમાં કઈ બગડે જ નહીં. જુઓ, ગ્રીસ કરીને મૂકી દેવાનું. હા.
પતરું બધું આ.
અને એસએસ નું જો પતરું મટીરિયલ જુઓ.
એસએસ ને ગેલ્વેનાઇઝ.
ગેલ્વેનાઇઝ બે બંનેમાં.
સ્ટોક ફૂલ સ્ટોકમાં.
હા, કોઈ પણ ઓર્ડર કરો તો અત્યારે જ મળી જાય હાજરમાં. હા, પછી સીઝન આવ્યો છે પછી તો નહીં મળે હો ભાઈ, ગમે એટલો સ્ટોક હોય એ બધો અગાઉ જ કરી રાખ્યો છે સ્ટોક. હા, અને આ જુઓ ફારું, આ શું છે ધર્મેશભાઈ?
આ આપણે ધોરિયા કરવા માટે.
હા, આપણે એક વખત મેં વિડીયો મૂક્યો તો એ ભાઈ ફારવું હતું, પણ આવું નહોતું હો ભાઈ, મજબૂત ને એવી. જુઓ.
આ મિની ટ્રેક્ટરમાં છે.
આ મિની ટ્રેક્ટરનું, ઓલા મોટા ટ્રેક્ટરના છે જુઓ. હા, એટલે ફારવાનો પણ સ્ટોક છે. હા, એટલે ધંધો કરવો હોય તો બે લઈ જાવ, ધંતારે લઈ જાય ને ફારવું લઈ જાવ, એટલે ખેડૂને વાહે લગન ધોરિયો જ કરી દેવાનો, સીધું પાણી જ ચાલુ કરવાનું રહીએ. સ્ટોક હે પણ કઈ ઘટે નહીં એમ. હાલો બતાવીએ આગળ આગળ તમને હજી મેન્યુફેક્ચરિંગ અંદર જે બનાવટ છે કઈ રીતની છે એ બતાવીએ તમને. હા, અને આ ભાઈ જો વેલ્ડિંગ કરે છે.
મિગ વેલ્ડિંગ, એ તૂટે જ નહીં.
અરે લે, આ તો અમારે તો એટલે હરિયું નાખતા ને આ જો, હા, હરી વેલ્ડિંગ હોય ને આ વેલ્ડિંગ જોવો કેમ ભાઈ, કરો તો એકાદો ટાંકો મારો તો અમે જોઈ, મન થાય એમ ના માર દેતા. હા, જો. હા.
આમાં રોડ નો આવે.
આને કયું વેલ્ડિંગ કહેવાય ધર્મેશભાઈ? મેક વેલ્ડિંગ. હા, એટલે કાટનો પ્રશ્ન ઓછો રહે અને વેલ્ડિંગ પણ વેલ્ડિંગ તૂટે નહીં ગમે એટલો ટાઈમ જાય તો. હાલો આગળ બતાવીએ. જો, ઓહો, આ ચપલાનો સ્ટોક બહુ જાજો છે. અને આ જે ધોરિયા બનાવવાનો હોય એ પાવડા બનાવે. જો, બધું માપ સાઈઝ પ્રમાણે હો ભાઈ, એમ એમ ના હાલે, મન થાય એમ નહીં, બધું કમ્પ્લીટ જ, એક જ માપ. જો આ પાવડા. હા.
તો હાલો તમને આગળનું બધું બતાવીએ. જો એ બની ગયું પછી અહીંયા આવે છે કામકાજ બધું. આ ભાઈ બધું પેટી વેલ્ડિંગ કરતા જાય. જો નર્મદા જે નકોસા આવે એ બતાવતા મિજાકરા એ મારતા જાય. હા, અને આ બોલો, આ ભાઈ શું કામકાજ કરે છે? મિની ટ્રેક્ટરના નીકળા બનાવે છે. હાલો, આ પેલો ભાગ આપણે પૂરો થયો, બીજા ભાગમાં જઈએ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે આવી ગયા બીજા ભાગમાં. અને ઓહો હો હો, જોવો તો ખરા, જાણે ટ્રેનની લાઈન પડી ભાઈ. એ બાજુ નહીં, આ બાજુ એટલો માલ છે હો ભાઈ. જોવો, હા હા હા, હળેડાટી બોલે, જોવો તા આંખોમાં તારા આવી જાય હો ભાઈ. હા, ના આ બાજુ જોવો, એ બાજુ બધાય ડાટા, આ બાજુ બધાય ખાનામાં નટ બોલ ટોટલી કો ભાઈ. હા, આ બધાય ડાટા હે. જો ઢગલો પીડ્યો ભાઈ. તો હાલો, બીજો ભાગ પૂરો થયો ને હવે આપણે કરીએ ત્રીજા ભાગમાં એન્ટ્રી. ત્યાં બધું દંતાર કમ્પ્લીટ થઈ જાય ટોટલી. હાલો એ બતાવીએ તમને. હા, તો ઓલરેડી ગાઈસ આ જુઓ ત્રીજો ભાગ બનાવ્યો એ નવીન. હા, ફૂલ એવી હોય એમાં કઈ ઘટે નહીં. ભાગ એવડો મોટો હો. હા હા, એમ થાય કે અંદર જાણે ખેતર હોય એવડું લાગે મોટો. હા, એક વીઘાનું પૂરું હે ભાઈ. આ એટલો બાંધકામનો કેટલો ખર્ચો આવ્યો એ વિચાર થાય ભાઈ આપણે તો. ભાઈ કરે ને ભાઈ ધર્મેશભાઈ નું વટાણા ગાંડું હાલે હે. હા, અને માલે બહુ સારો વેચે એટલે ગાંડું હાલે, નકર તો ના હાલે. જુઓ ઓલરેડી દંતાર બને એ ભાગમાં પૂગી ગયા આપણે ત્રીજામાં. હા, એની ટ્રેક્ટર પણ અહીંયા રાખ્યો ભાઈ, સ્ટીલ ટ્રેકનું. હા, એટલે શું છે એમાં દંતાર ચેક કરીને જ દઈએ. અને આ જો માલ અવર જવર કરવું હોય તોય ઉપાધિ નહીં. હા, હવે જો આ બતાવીએ તમને, આ બધાય તો લોટિયા બને છે અને અહીંથી શરૂઆત થાય છે. જો આ છે ફારવાવાળી અને ઓલું છે દાતાવાળી, એ પણ બતાવીએ, એ અલગ પ્રકાર છે. હા, આપણી ડિસ્ટ્રિક્ટમાં જે હાલે એ આ રીતનું હાલે દંતાર, એટલે બધી જ રીતના એની દંતર રાખ્યા છે. હા જુઓ. હા, અને આની મેન ખાસિયત એ છે, બહુ કરાર ના હોય, આ સેવા હોય. જુઓ આગળ બતાવીએ તમને. જો આ જમીનમાં પડ્યો હોય તો કેટલા સેવા છે. અને જે આપણે દાતા આવતા એ કરાર હોય, એટલે જે પથ્થરવાળી જમીનમાં હાંકતા તો બેન્ડ વરવાનો પ્રશ્ન વધારે રહેતો, આમાં એ પ્રશ્ન ના રહીએ. તો હાલો આગળ બતાવીએ જે ધર્મેશભાઈ પોતે બનાવે. જુઓ. ધર્મેશભાઈ બતાવજો આમાં તમે ખાસિયત કઈ રીતની છે. જે આપણે દાતા છે
ગોળ પાઇપમાં આવે અને આ બધે પાના આવે. આ તમારે પાનો આવે આ.
હમ.
અને 5 થી 6 હજાર વીઘા હાલે છે.
કેટલે? 5 થી 6 હજાર વીઘા સુધી.
6 હજાર વીઘા.
પછી ખાલી ફારવી બદલી જાય એમ ને ટૂંકમાં?
અને એક થેલીનું માપ હોય, ગમે એ ખાનામાં તમારે એક થેલી માલ હાલી જાય.
એક ઠેલી માલ, આ ડબલ ડબલ ખાના હે, બે નોખા નોખા, બે ખાનામાં એક એક ઠેલી માલ માઈ જાય જો.
ચાર ખાના એટલે 200 કિલો માલ તમારે હાલે.
હા,
અને 100 કિલો ઘઉં એટલે 5 વીઘા તમારે આરામથી હોય છે.
આરામથી વવાઈ જાય. રેડી રેડી. જો ખાસ.
બીજો કેનીમાં આપણે જેક સિસ્ટમ આપી છે.
હા, જો આપણે જે દંતર ઊંચા નીચો કરવાનું હતું એમ આ વળાંક જો ડબલ આપ્યા, કઈ રીતના હે બતાવીએ તમને જો.
અને ડબલ આપણે વળાંક આપેલા. ડબલ વળાંક આપ્યા એટલે ટ્રેક્ટર દાબ ન પડે, ધૂળ ફગવાય નહીં. અને અહીંયા આપણે જેક સિસ્ટમ આપ્યા છે, અહીંયા બોલ્ટ આપ્યો છે. આ બોલ્ટ તમે ઢીલો કરો, અહીંથી આટા ફેરવો તો જ તમારે કેની ઊંચા નીચી થાય. અને
હા, તો આપણે જે માપપટ્ટી લઈને કરતા એ કઈ રીએ નહીં, અથોડાને લઈને રહેવું ના પડે. ખાલી એક ખીલો હોય પાંચાની, એટલે જુઓ આમાં નાખીએ અને ફેરવીએ એટલે આખું બદલી જાય. જેટલું કરવું હોય એટલું ઊંચા નીચું એટલું ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયું જુઓ. હા, અને કામ સરળ અને ઈજી થઈ ગયું હાવ. ઘાયે ઘા વાવતા હોય, તમારે વીઘા કાઢવા હોય ઓલરેડી વધારે તો પણ વીઘા નીકળે. અને હાલો બતાવીએ, જુઓ અત્યારનો સ્ટોક છે આ. હા, હજી કામકાજ બધું ચાલુ જ છે. 4 દાતા, 5 દાતા, 9 દાતા, 8 દાતા, 7 દાતા, પહેલેથી લઈ અને છેલ્લે લગન બધું આવે. અને બળદના દંતર પણ રાખે છે જો. હા, અને એક બીજી ખાસિયત છે જુઓ, જે બળદના દંતર આવે એમાં ધર્મેશભાઈ બતાવો જે આ કઈ રીતનું છે, ખોલ ફિટિંગ થઈ શકે જુઓ.
આપણે બળદની ઓરડી.
આ બળદનો દંતર આમ
આ સીધા આપણે ચાર બોલ મારી દેવાના.
4 બોલ મારી દઈએ ને એટલે દંતર આખો કમ્પ્લીટ ચાલુ થઈ જાય. જુઓ ગમે એ કામ કરતા હોય 4 બોલ મારી અને દંતર થઈ જાય ચાલુ, પાઇપ જોડી દેવાના એટલે કમ્પ્લીટ. એમાં કંઈ ઈજી ને સામાન્ય હાવ કામ. અને તમારું વાવેતર પૂરું થઈ જાય અને છોડાવવું હોય તો 4 બોલ ખોલી અને આ કાઢી નાખવાનું એટલે થઈ ગયું કમ્પ્લીટ ઈજી.
આમાં બે મોડલ આવે, એક 5 દાંડો આવે અને એક 7 દાંડો આવે.
5 અને 7. જો આ 7 દાતામાં છે.
અને સકરનું ફિટિંગ બધું એમાં ભેગું આવે.
આપણે જે ટીટોળી કહેતા હોય, જે જમીનમાં ફરતી હોય વ્હીલ, એ આપણે અલગથી આવતી ને આમાં જો ભેગી જોઈન્ટ જ આવે એટલે તમારે કંઈ લાંબા ટૂંકું કરવાનો પ્રશ્ન જ ના રહે. 4 બોલ મારી દો એટલે ઓલરેડી કમ્પ્લીટ ચાલુ તમારું. હાલો તો જો આગળના સ્ટોક હજી બતાવીએ બધાય. હા, અને આ ભાઈ જો કલર કામકાજ કરે છે. આ ભાઈને તો આપણે વળીએ લઈ ગયા તો આપણે મકાનમાં કલર કરી દેતા. હમણાં કીધું ના કુઈસી મેર્યા 5-6 દી અમે. આ ભાઈને લઈ જવાની જરૂર હતી ત્યાં.
અને કલર કામમાં બધી ડબલ આવે.
હા, અને કલર કામમાં ડબલ હતો ભાઈ. પેલા અસ્તર મારે ડબલ વખત અને કલર કરે એટલે ક્યાંય પણ તમારે કાટ લાગવાનો પ્રશ્ન કે પોળું ઉખડવાનો પ્રશ્ન રહે નહીં. જુઓ હા, અને જો એ ભાઈ ઘ ફૂટ કરે છે કઈ રીતનું જુઓ. હા, રોગો ડાયરેક્ટ અસ્તરને કલર નહીં મારી દેવાનો ભાઈ, સક્રીથી કહી વેલ્ડિંગના જે ગાંઠા હોય એ બધા કાઢી અને કમ્પ્લીટ કરે. જુઓ, હા, જો કરે છે. જો ક્યાંય પણ કાટ રહેવા ના દઈએ કે વેલ્ડિંગનો લોથો ના રહેવા દઈએ, તે પછી જ કલર અને અસ્તર મારવાનું ભાઈ. જો એક નંબરનું કામકાજ છે હો ભાઈ. હા, ધર્મેશભાઈનું કહેવાનું એમ થાય કે ભલે 5 રૂપિયા ઓછા મળે પણ વસ્તુ આપણે સ્ટાન્ડર્ડ અને સારી જ દેવાની. તો જસદણ આવો ત્યારે મુલાકાત કરજો કેશવમાં ધર્મેશભાઈની ખુદની. હા, આ આપણે મિની ટ્રેક્ટરના મોડલ બતાવીએ તમને. જો આ મિની ટ્રેક્ટરના હે બધા. ઢાંકણા બધા એટલે હે ને તમારે પલરવાનો પ્રશ્ન ના, ચાલુ વરસાદે તમે વાવી લ્યો. હા, અને મેન જે પોઈન્ટ છે કેશવમાં જે ધર્મેશભાઈ, આપણે જે દાણા માંડવીના વાવી બે બે દાણા ભેગા પડે, ત્રણ ત્રણ દાણા ભેગા પડે, એ આમાં પ્રશ્ન જ ના રહીએ. તમારે 2 ઇંચ એટલે 2 ઇંચ, 1 ઇંચ એટલે 1 જ ઇંચના ગાળે પડે. હા, એ આપણે એક જ નથી કહેતા, અને નિપુંજભાઈ પોતે પણ હાકે છે, એની અનુપ્રાય છે અને એની હાઈકોય છે, એની બધાય દંતર હાકી લીધા. આ દંતરમાં જે ખાસિયત આવે, 1 ઇંચ એટલે 1 ઇંચ, 1.5 ઇંચ એટલે 1.5 ઇંચ અને અડધો ઇંચ એટલે અડધો ઇંચ. જે રીતની તમારે મગફળી વાવવી હોય એ રીતનું વાવી શકો. હા, અને વિશાલભાઈ પરમારજી છે એ પણ આ જ ઉપયોગ કરતા દંતર. જુઓ, એ તો તમે એને ઓલરેડી વિડીયો જોયા જ હશે રીલને. હા, પહેલાં તો હું જોતો તો મને નવાઈ લાગતી કે વિશાલભાઈ આ કેવા દંતર વાપરે છે. હા, જુઓ ટ્રેક્ટર પણ અહીંયા પીડ્યા હે ભાઈ. જો અહીંયા બાજુમાં એક ખેતર છે, ત્યાં તમને ટેસ્ટિંગ કરી ચાલુ કરી દંતારને પછી જ દો. હા, એમની એમ દઈ નહીં દેવાનું. જુઓ, હા, આ બાજુ બધા પતરા છે આમાંથી. હા, અને પતરું પણ ઓલરેડી બહુ સારું છે. હા, અને આ શું ભાઈ કાણા કાણા વાળું?
આપણે જીરું વાવવા માટેનો છાવણો આવે.
હા, આપણે અહીંયા છાટણી કહી, અહીંયા સાયણો કહીએ. જુઓ, નટ બોલ્ટ મારી હોલ કરી
છે બતાવવા માટે કે આ રીતે આખી એની પ્રોસેસ આવે.
આખી હોલ કરીને હા, હાલો આગળ તૈયાર છે એ પણ તમને બતાવીએ.
આપણે ઓલામાં ફિટ કરેલો છે.
હા, ઓલરેડી હાલો આપણે પૂગી ગયા. જો અહીં બધા દંતર તૈયાર છે કમ્પ્લીટ. હા, બતાવીએ છાટણી જે આપણે કહેતા હતા ને એ કઈ રીતની આવે. જો
આ તૈયાર છે,
આ તૈયાર એકદમ
ફિટિંગ પાછળ.
જો આ રીતના નટ બોલ મારી અને લાગટ કરી દઈએ. જો
આ ફિટિંગમાં છે.
આ પાછળ જે છે એ ફિટિંગ છે, આ રીતનું ફિટિંગ થઈ ગઈ. જુઓ.
આ મિની ટ્રેક્ટર.
અને આ મિની ટ્રેક્ટરના દંતા, મિનીના મોટાના 5 દાતા, 4 દાતા, 7 દાતા, 9 દાતા, 13 દાતા, 17 દાતા, ઓલ ટોટલી હાજરમાં જ છે ભાઈ. તો હાલો જસદણ આવો અને જલ્દી ધર્મેશભાઈની મુલાકાત લ્યો. હા, તો ઓલરેડી ગાઈસ મને તેમ હતું કે આ થપ્પા કેવાના છે, પણ જુઓ આ પ્લેટું છે જે આપણે ધોરિયા બનાવવાનું કહીને ફારવા. હા, ઓહો, કઈ ઘટે નહીં. આ લગભગ અંદાજી તો આમ ગણ્યા ગણાય નહીં એટલા છે નંગ. કેટલા કહો ધર્મેશભાઈ?
1500 ધોરિયા નીકળા બને, 1500 નંગ.
હા, 1500 એટલે ડબલ થાય, એટલે આ લગભગ 3000 પીસ પીડ્યા છે ભાઈ, જુઓ.
3000 પીસ
હા, અને આપણે તો આ બધું હેઠે જ જોતા હતા, હજી તો જુઓ ઉપર નજર કરો. ઓહો, બાયણેથી જે દેખાતું હતું એ પ્રમાણે અંદર પણ એવડું છે, જુઓ મોટું, આ કઈ ઘટે નહીં. ફૂલ સ્ટોક ઉપર પીડ્યો છે માસડીનો. હા, એટલે પેલા એ વેલા અને ભૂલા એ કેલા ભાઈ, એટલે વેલા ને પેલા આવી જાવ જસદણની અંદર અને દંતાર ઉપયોગ કરો, વાપરો. અને ધર્મેશભાઈની ખાસ ઓફર છે, જો ના ફાવે તો 2 દિવસ હાકીને પાછું મૂકી જવાની છૂટ. કાં ધર્મેશભાઈ?
હા.
રેડી. હાલો તો આ તો ઓલરેડી ગાઈસ આપણે માહિતી મળી હતી, હલંડા ગામ હે ત્યાં એક હતી જંગીર ફૂકણી, સરપંચની ટૂંકમાં જંગીર ટાઈપ. હા, તો હવે નિકુંજભાઈને થોડુંક કામ હતું તો એ નીકળી ગયા હે, અને હવે અમે ધર્મેશભાઈ જઈએ ફોર વ્હીલ લઈને. જુઓ, હા, ધર્મેશભાઈ કે હાલો હું આવું, આપણે જોતા હોય ફૂકણી ફટાફટ. હા, પછી કેમ કે મારે મોડું થાય, ઉતાવળ છે, એટલે આપણે નીકળી જઈએ. એટલે પહેલાં જોતા હોય પછી નીકળીએ આપણે. તો હાલો આગળનો વીડિયો તમને બતાવીએ. એ ભાઈ કહેતા હતા ફૂકણી ચાલુ જ છે, પણ હવે અત્યારે લગભગ નીકળી ગયું હશે એને. આપણે થોડાક ખોટી થઈ ગયા એટલે, નકર એ તુવેરમાં જ કાઢતા હતા. તો હાલો બતાવીએ આગળનો વીડિયો કઈ રીતનું હાલે છે, શું છે પોઝિશન. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જોઈએ અને પાછા પણ રિટર્ન વળી ગયા હતા. હા, તો હાલો પાછા આપણે જઈએ અહીં આટકોટ. હા, આટકોટથી આપણે સીધી બસમાં બેસવાનું છે, સીધો ઉપલેટા ને પછી સીધું જામજોધપુર ને પછી સીધું વડિયા. તો હાલો વીરનગર પૂગ્યા અહીં આપણે. આ જે આંખોનું ઓપરેશન થાય ને એ અહીંયા બધે મેન હોસ્પિટલ જુઓ, હા, વીરનગરની. હા, તો ઓલરેડી કહે છે આપણે વીર તેજાજીમાં આવી ગયા હતા પાઉંભાજી ખાવા. જો ધર્મેશભાઈ ને આપણે, હા, ધર્મેશભાઈ ક્યાં અહીંની પાઉંભાજી બહુ વખણાય છે, તો આપણે કરી લઈએ. હાલો પાઉંભાજી નાસ્તો કરી લઈએ. હા, અને આપણે અહીંયા મૂકી દઈએ મોબાઈલ ચાર્જિંગમાં ઘડીક વાર. આજ બેટરી હાવ પૂરી થઈ ગઈ છે, તો પ્લગ દેખાણો તો ચાર્જિંગમાં મૂકી દઈએ ઘડીક અને નાસ્તો કરી લઈએ. હા, તો ઓલરેડી કહે છે આપણે પૂગી ગયા હતા રાજકોટ. જો હવે જઈએ આપણે ઘરે. રાજકોટની બારોબાર નીકળી ગયા આપણે.
ચા પાર્ટી જો મસ્તી કરે છે. હા, જો આખે આખી બિલ્ડિંગો દેખાય હો ભાઈ. હા, તો ઓલરેડી ગાઈસ આપણે જામજોધપુર પહોંચી ગયા હતા. જો, હા, મિની બસ સ્ટેન્ડ. હાલો, મિની બસ સ્ટેન્ડ ઉતરવાનું છે આપણે.